ભગવાન શિવના મહામંત્ર ઓમ નમઃ શિવાયનો જાપ કરવાથી જીવનના તમામ કષ્ટ મટી જાય છે. આ મંત્ર એટલો સરળ અને શક્તિશાળી છે કે તેને ક્યાંય પણ અને કોઈ પણ સમયે જપી શકાય છે. પરંતુ શું તમે જાણો છો કે કોઈ વ્યક્તિ પથારીમાં સૂતા સૂતા આ મંત્રનો જાપ કરે છે તો તેના જીવનમાં શું પરિવર્તન આવે છે? મિત્રો, આજે અમે તમને એક પ્રેરણાદાયક કથા સંભળાવવા જઈ રહ્યા છીએ, જેમાં ભગવાન શિવે માતા પાર્વતીને આ રહસ્ય જણાવ્યું કે સૂતી વખતે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવાથી જીવનમાં કયા કયા બદલાવ આવે છે. નમસ્કાર મિત્રો, આપ સૌનું ફરી એકવાર અમારી channel motivation talk and story પર દિલથી સ્વાગત છે. તો મિત્રો, જો તમે ખરેખર ભગવાન શિવના સાચા ભક્ત છો તો કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખીને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. અને હે ભગવાન શિવ, જે પણ ભક્ત વિડીયોને લાઇક કરશે અને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેમનું જીવન ખુશીઓથી ભરી દેજો. ચાલો મિત્રો, શરૂઆત કરીએ એ પવિત્ર કથાની, જેમાં છુપાયેલા છે ઊંડા રહસ્યો. તે પહેલા આપ સૌ શિવ ભક્તોને વિનંતી છે કે આ વિડીયોને પૂરો જુઓ, જેથી તમને પૂરું જ્ઞાન મળી શકે, કારણ કે અધૂરું જ્ઞાન વિનાશકારી હોય છે. તો આ વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જરૂર જોજો. મિત્રો, વાત એ સમયની છે જ્યારે કૈલાશ પર્વત ચંદ્રના પ્રકાશમાં ઝગમગી રહ્યો હતો. હિમાલયની ટોચ શાંત હતી અને ઠંડા પવનો ભગવાન શિવની જટાઓમાં રમી રહ્યા હતા. ભગવાન શિવ તેમના ધ્યાનમાં લીન હતા અને માતા પાર્વતી તેમની પાસે બેઠા હતા. પરંતુ આજે માતાનું મન થોડું અશાંત હતું. તેમના ચહેરા પર એક ઊંડી ચિંતાની રેખાઓ હતી. શિવે પોતાની ત્રીજી આંખ ખોલી અને સ્મિત કરતા કહ્યું, હે દેવી, તમે શું વિચારી રહ્યા છો? તમારું મન આજે ચંચળ કેમ છે? માતા પાર્વતીએ હાથ જોડ્યા અને વિનમ્ર સ્વરમાં કહ્યું, હે નાથ, એક પ્રશ્ન મારા મનને વારંવાર સતાવી રહ્યો છે. ઘણા દિવસોથી આ સવાલ મને પરેશાન કરી રહ્યો છે. જો તમારી આજ્ઞા હોય તો કહું. મહાદેવે શાંત સ્વરમાં કહ્યું, નિઃસંકોચ પૂછો પાર્વતી, તમારો દરેક સવાલ મારા માટે મહત્વપૂર્ણ છે. પાર્વતી બોલ્યા, હે નાથ, એ તો સૌ જાણે છે કે જે મનુષ્ય વિધિવત પૂજા કરી જાગૃત અવસ્થામાં અને શુદ્ધ મનથી ઓમ નમઃ શિવાયનો જાપ કરે છે તેને તમારો આશીર્વાદ મળે છે.
પરંતુ જો કોઈ થાકેલો વ્યક્તિ રાત્રે પથારીમાં સૂતા સૂતા કોઈ પણ વિધિ વગર, સ્નાન કર્યા વગર બસ મનોમન આ મંત્ર જપે, તો શું તેની ભક્તિ પણ તમારા હૃદય સુધી પહોંચે છે? શું તેને પણ એ જ ફળ મળે છે? ભગવાન શિવે ઊંડું સ્મિત આપ્યું અને બોલ્યા, દેવી, તમે બહુ સુંદર પ્રશ્ન પૂછ્યો છે. આનો જવાબ હું તમને એક કથાના માધ્યમથી આપીશ. આ કથાને ધ્યાનથી સાંભળજો, કારણ કે આ કથામાં ના માત્ર તમારા સવાલનો ઉત્તર છુપાયેલો છે, પરંતુ તમને એ પણ જાણવા મળશે કે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ સૂતી વખતે કરવાથી જીવનમાં શું બદલાવ આવે છે. ઘણા વર્ષો પહેલા હિમાલયની તળેટીમાં એક નાનકડું ગામ હતું, જેનું નામ હતું નીલકુંડ. આ ગામમાં એક ગરીબ બ્રાહ્મણ રહેતો હતો, જેનું નામ હતું રઘુ. રઘુની ઉંમર ઘણી થઈ ચૂકી હતી. તેનું શરીર નબળું પડી ગયું હતું. તે એકલો હતો, ના કોઈ પરિવાર, ના કોઈ સહારો. ગરીબી અને બીમારીએ તેને પૂરી રીતે જકડી લીધો હતો. તેની પાસે ના તો સારું ભોજન હતું, ના તો રહેવા માટે કોઈ સુંદર ઘર. તે એક નાની ઝૂંપડીમાં રહીને પોતાના દિવસો કાપી રહ્યો હતો. પરંતુ રઘુ પાસે એક એવી સંપત્તિ હતી જે સંસારની કોઈ પણ ધન સંપત્તિ કરતા મોટી હતી. એ હતી તેની શિવ ભક્તિ. રઘુને બાળપણથી જ ભગવાન શિવ પર અતૂટ વિશ્વાસ હતો. જ્યારે તે નાનો હતો ત્યારે તેની મા તેને ભગવાન શિવની વાર્તાઓ સંભળાવતી હતી. માતાએ તેને શીખવ્યું હતું કે જ્યારે પણ જીવનમાં મુશ્કેલીઓ આવે, બસ ઓમ નમઃ શિવાયનો જાપ કરજે. તે મંત્ર દરેક દુઃખને હરી લેશે. રઘુએ આ શીખને પોતાના જીવનનો આધાર બનાવી લીધો. હવે જ્યારે તે વૃદ્ધ થઈ ચૂક્યો હતો અને મંદિર સુધી ચાલીને જવાની તાકાત તેનામાં બચી નહોતી, તો પણ તે દરરોજ રાત્રે પોતાની તૂટેલી ફૂટેલી પથારી પર સૂતો, આંખો બંધ કરતો અને મનોમન ઓમ નમઃ શિવાયનો જાપ શરૂ કરી દેતો. તે ના તો સ્નાન કરતો, ના કોઈ પૂજાની તૈયારી કરતો. બસ પોતાના થાકેલા મન અને નબળા શરીર સાથે તે શિવને યાદ કરતો. ધીરે ધીરે એ જ મંત્રની લયમાં તેની આંખો ઊંઘથી ઘેરાઈ જતી અને તે સૂઈ જતો. ગામલોકો તેની મજાક ઉડાવતા કહેતા, રઘુ, આ કેવી ભક્તિ છે? સુતા સુતા મંત્ર જપે છે, ના મંદિર જાય છે, ના પૂજા કરે છે. શું ભગવાન આવી ભક્તિથી ખુશ થશે? રઘુ શાંત સ્વરમાં તેમણે જવાબ આપતો, હું વૃદ્ધ થઈ ગયો છું.
મારી પાસે તાકાત હવે બચી નથી જેનાથી હું મંદિરે જઈ શકું, પરંતુ મારું મન તો શિવના ચરણોમાં છે. કદાચ મારી આજ ભક્તિ મારા પ્રભુ સુધી પહોંચી જાય. સમય વીતતો ગયો. રઘુની ભક્તિ દિવસેને દિવસે ઊંડી થતી ગઈ. જો કે બહારથી તેનું જીવન એ જ હતું, ગરીબી, એકલતા અને નબળાઈ, પરંતુ તેની અંદર એક અજીબ શાંતિ પાંગરવા લાગી હતી. જ્યારે તે રાત્રે ઓમ નમઃ શિવાયનો જાપ કરતો તો તેને લાગતું કે કોઈ તેની દરેક પોકાર સાંભળી રહ્યું છે. તેને ઊંઘ પણ ગાઢ અને શાંતિ ભરેલી આવવા લાગી. તેના સપનામાં ક્યારેક ક્યારેક કૈલાશ પર્વતની છબી ઉપસી આવતી અને તે શિવના દર્શનની આશામાં વધુ ઊંડા જાપમાં ડૂબી જતો. રઘુને ખબર નહોતી કે તેની આ સાધારણ ભક્તિ કેટલી મોટી હતી. તે એ પણ જાણતો નહોતો કે સૂતી વખતે ઓમ નમઃ શિવાયનો જાપ કરવાના શું લાભ છે. પરંતુ તેનું મન દર રાત્રે શિવના શરણમાં ચાલ્યું જતું અને આજ તેની સૌથી મોટી તાકાત બની ગયું. પછી એક રાત આવી, પૂનમની રાત. ચંદ્રનો પ્રકાશ રઘુની ઝૂંપડીમાં ડોકિયું કરી રહ્યો હતો. તે રાત્રે રઘુએ હંમેશની જેમ પથારી પર સૂઈને ઓમ નમઃ શિવાયનો જાપ શરૂ કર્યો. તે મંત્રની લયમાં ડૂબેલો હતો ત્યારે અચાનક તેના રૂમમાં એક આછી સુગંધ ફેલાવા લાગી. આ સુગંધ એવી હતી જાણે ચંદન અને ફૂલોનું મિશ્રણ હોય. રઘુએ આંખો ખોલી અને જે તેણે જોયું તેનાથી તેના શ્વાસ થંભી ગયા. સામે એક તેજસ્વી આકૃતિ ઊભી હતી. તે બીજું કોઈ નહીં, સ્વયં ભગવાન શિવ હતા. તેમના મસ્તક પર ચંદ્રમા ચમકી રહ્યો હતો. ગંગા તેમની જટાઓમાંથી વહી રહી હતી અને તેમની આંખોમાં અનંત કરુણા હતી. રઘુની આંખો ભીની થઈ ગઈ. તે ધ્રુજતા ધ્રુજતા બોલ્યો, હે પ્રભુ, શું આ સત્ય છે કે હું કોઈ સપનું જોઈ રહ્યો છું? શિવે પોતાના કરુણામય સ્મિત સાથે કહ્યું, રઘુ, આ કોઈ સપનું નથી. તે મને તારા શરીરથી નહીં, પણ તારા મન અને આત્માથી પોકાર્યો છે. તું પથારી પર સૂતો રહ્યો, પરંતુ તારું મન મારા માટે જાગતું રહ્યું. મંત્રની શક્તિ વિધિઓમાં નહીં, શ્રદ્ધામાં હોય છે. હું તારી સાચી ભક્તિથી પ્રસન્ન છું.
રઘુએ માથું ઝુકાવ્યું અને બોલ્યો, હે મહાદેવ, હું તો એક ગરીબ અને નબળો માણસ છું. મારી પાસે તમને આપવા માટે કશું નથી. મેં તો બસ તમને યાદ કર્યા. શિવ બોલ્યા, રઘુ, ભક્તિમાં ધન, તાકાત કે વિધિઓની જરૂર નથી. તે મને તારા હૃદયમાં વસાવ્યો. દર રાત્રે જ્યારે તું ઓમ નમઃ શિવાયનો જાપ કરતો હતો, તારો દરેક શબ્દ મારી પાસે પહોંચતો હતો. તારી ભક્તિએ તારા બધા પાપ કાપી નાખ્યા. તારા આ જન્મના બધા કષ્ટ હવે સમાપ્ત થઈ ચૂક્યા છે. તારે હવે આગલો જન્મ નહીં લેવો પડે. તું મોક્ષને પ્રાપ્ત થશે. આ કહેતા શિવે પોતાનું ત્રિશૂળ ઉઠાવ્યું. આકાશમાં એક ગંભીર ગર્જના થઈ અને રઘુનો આત્મા એ જ ક્ષણે પરમ જ્યોતિમાં વિલીન થઈ ગયો. તેની ઝૂંપડીમાં એક અલૌકિક શાંતિ છવાઈ ગઈ. કથા સમાપ્ત થઈ ત્યારે માતા પાર્વતીની આંખો ભીની હતી. તે બોલ્યા, નાથ, હવે હું સમજી ગઈ. ભક્તિનું ફળ વિધિઓથી નહીં, મનની શુદ્ધતાથી મળે છે. પથારી પર સૂઈને કરવામાં આવેલો જાપ પણ જો શ્રદ્ધાથી હોય તો તે તમારા હૃદય સુધી પહોંચે છે. પરંતુ નાથ, આ મંત્ર સૂતી વખતે જપવાથી બીજું શું શું લાભ આપે છે? શિવ મલકાયા અને બોલ્યા, દેવી, ઓમ નમઃ શિવાયનો જાપ સૂતી વખતે કરવાના અનેક લાભ છે. ધ્યાનથી સાંભળજો, હું તમને જણાવું છું. પહેલું, મનની શાંતિ અને તણાવથી મુક્તિ. જ્યારે કોઈ વ્યક્તિ સૂતા પહેલા ઓમ નમઃ શિવાય જાપ કરે છે, તો તેનું મન શાંત થાય છે. દિવસભરની ચિંતાઓ, તણાવ અને નકારાત્મક વિચારો ધીરે ધીરે ખતમ થઈ જાય છે. આ મંત્ર મનને શિવના શરણમાં લઈ જાય છે, જેનાથી ઊંઘ ગાઢ અને શાંતિ ભરેલી આવે છે. બીજું, નકારાત્મક ઉર્જાથી સુરક્ષા. રાતનો સમય એ સમય હોય છે જ્યારે નકારાત્મક શક્તિઓ સક્રિય થઈ શકે છે. ઓમ નમઃ શિવાયનો જાપ એક સુરક્ષા કવચની જેમ કામ કરે છે. આ મંત્ર તમારી આસપાસ એક સકારાત્મક ઉર્જાનું વર્તુળ બનાવે છે, જે તમને અને તમારા ઘરને દરેક ખરાબ શક્તિથી બચાવે છે. ત્રીજું, આધ્યાત્મિક ઉન્નતિ. સૂતી વખતે આ મંત્ર જપવાથી તમારું મન અને આત્મા શિવની નજીક જાય છે. આ તમારી અંદરની આધ્યાત્મિક શક્તિને જાગૃત કરે છે. ધીરે ધીરે તમારી વિચારસરણી સકારાત્મક થાય છે અને તમે જીવનના સાચા ઉદ્દેશ્યને સમજવા લાગો છો. ચોથું, પાપોનો નાશ.
જેમ રઘુના પાપ કપાઈ ગયા, તેવી જ રીતે આ મંત્ર તમારા જાણતા અજાણતા કરાયેલા પાપોને ઓછા કરે છે. દરેક જાપ સાથે તમારી આત્મા શુદ્ધ થાય છે અને તમે મોક્ષના માર્ગ તરફ આગળ વધો છો. પાંચમું, સ્વાસ્થ્ય લાભ. આ મંત્રનો જાપ કરવાથી શરીરનો તણાવ ઓછો થાય છે, જેનાથી બ્લડ પ્રેશર અને હૃદય સંબંધી સમસ્યાઓ નિયંત્રિત રહે છે. ગાઢ ઊંઘના કારણે તમે સવારે તાજગી અને ઉર્જાવાન અનુભવ કરો છો. છઠ્ઠું, સપનામાં દૈવી અનુભવ. ઘણીવાર આ મંત્રનો જાપ કરતા સુવાથી તમને સપનામાં શિવના દર્શન કે આધ્યાત્મિક અનુભવ થઈ શકે છે. આ તમારા વિશ્વાસને વધુ મજબૂત કરે છે. સાતમું, ભાગ્યનો ઉદય. આ મંત્ર તમારા જીવનમાં સકારાત્મક બદલાવ લાવે છે. તમારા અટકેલા કામ બનવા લાગે છે અને ભાગ્ય તમારો સાથ આપે છે. શિવની કૃપાથી તમે દરેક મુશ્કેલીને સરળતાથી પાર કરી લો છો. ભગવાન શિવે કહ્યું, હે દેવી, આ મંત્ર એટલો શક્તિશાળી છે કે તે દરેક એ વ્યક્તિને લાભ આપે છે જે તેને સાચા મનથી જપે છે, ભલે પછી તે કોઈ પણ અવસ્થામાં હોય. પાર્વતી એ માથું ઝુકાવ્યું અને બોલ્યા, નાથ, હવે હું સમજી ગઈ કે ભક્તિમાં કોઈ બંધન નથી. આ મંત્ર દરેક હાલમાં ફળ આપે છે. મિત્રો, રઘુની ભક્તિ તો અજોડ હતી, પણ તમારા મનમાં કદાચ પ્રશ્ન થતો હશે કે મારે આજે રાત્રે જ આ શરૂ કરવું હોય તો કેવી રીતે કરવું? તો ચાલો હું તમને એક બહુ જ સરળ અને ચમત્કારી રીત બતાવું છું, જેને અપનાવીને તમે પણ આજે રાત્રે જ શિવ કૃપાનો અનુભવ કરી શકો છો. આજે રાત્રે જ્યારે તમે જ્યારે પથારીમાં જાઓ ત્યારે સૌથી પહેલા તમારા મોબાઈલ અને તમામ ચિંતાઓને તમારાથી દૂર મૂકી દો. સીધા સૂઈ જાઓ અને તમારા શરીરને એકદમ ઢીલું છોડી દો. હવે ઊંડા શ્વાસ લો અને તમારી બંધ આંખો સામે કૈલાશ પર્વતનું ધ્યાન ધરો. કલ્પના કરો કે તમે બર્ફીલા પર્વતોની વચ્ચે છો અને સામે સાક્ષાત મહાદેવ ધ્યાનમાં બેઠા છે. હવે મનોમન તમારી જે પણ સમસ્યા હોય, જે પણ દુઃખ હોય, તેને એક પોટલીમાં બાંધીને મહાદેવના ચરણોમાં મૂકી દો. મનમાં ને મનમાં કહો, હે ભોલેનાથ, આજથી મારી તમામ ચિંતાઓ તમારી અને હું તમારો. અને પછી ધીરે ધીરે શ્વાસ લેતા અને છોડતા ઓમ નમઃ શિવાયના જાપ શરૂ કરો. મિત્રો, એક ચમત્કારી વાત કહું.
શાસ્ત્રો કહે છે કે જ્યારે આપણે મંત્ર જાપ કરતા કરતા સૂઈ જઈએ છીએ ત્યારે આપણું શરીર ભલે સૂઈ જાય, પણ આપણું અર્ધજાગ્રત મન એટલે કે સબકોન્શિયસ માઇન્ડ આખી રાત તે મંત્રનો જાપ કરતું રહે છે. એટલે કે જો તમે છ કલાક ઊંઘો છો તો તેનું ફળ તમને છ કલાકની અખંડ તપસ્યા બરાબર મળે છે. વિચારો, કેટલી મોટી કૃપા છે આ. ઘણા લોકોને અનિદ્રાની બીમારી હોય છે, રાત્રે વિચાર વાયુ પરેશાન કરે છે. તમે માત્ર એક અઠવાડિયું આ પ્રયોગ કરી જુઓ, દવા વગર તમને બાળકો જેવી મીઠી નીંદર આવશે. અને જ્યારે તમે સવારે ઉઠશો ત્યારે એક અલગ જ તેજ અને આત્મવિશ્વાસ તમારા ચહેરા પર હશે. તમને એવું લાગશે કે જાણે રાતભર કોઈ દિવ્ય શક્તિએ તમારી રક્ષા કરી છે. તો શું તમે તૈયાર છો આજથી જ આ નિયમ લેવા માટે? તો સંકલ્પ લો કે આજની રાત એળે નહીં જવા દઈએ. આજથી જ શિવજીને આપણા ઊંઘવાના સાથી બનાવીશું. અને હા મિત્રો, જતા જતા એક ખાસ વાત. આ વિડિયો માત્ર એક કહાની નથી, પણ એક આમંત્રણ છે તમારા જીવનને બદલવાનું. જો તમે ઈચ્છતા હોવ કે તમારા સ્નેહીજનો અને મિત્રો પણ આ તણાવમુક્ત અને ભક્તિમય જીવન જીવે, તો આ વિડિયોને શેર કરવાનું ચૂકતા નહીં. કોને ખબર, તમારી એક શેર કરેલી લિંક કોઈના જીવનમાંથી અંધકાર દૂર કરી દે. ફરી મળીશું એક નવી દિવ્ય કથા અને શિવજીના રહસ્યો સાથે. ત્યાં સુધી તમારા હૃદયમાં શિવને વસાવી રાખો અને પ્રેમથી બોલો, હર હર મહાદેવ, જય ભોલેનાથ. વિડિયો પસંદ આવ્યો હોય તો એક લાઇક જરૂર કરજો અને હા, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.